મારું નામ આરાધ્યા અશોકભાઈ છે. હું બાલવાટિકામાં ભણું છું. મારે વાર્તા કહેવાની છે સરસ મજાની. તમે બધા સાંભળજો, બહુ જ મસ્તીની વાર્તા છે. એક ડોશીમા ચાલતા હતા. એક ડોશીમા ચાલતા, આમ ચાલતા ચાલતા મારતા હતા. હે, પછી માસીએ કીધું, "ઓ માજી, ઓ માજી, ક્યાં જાવ છો?" તે બા એમ કીધું, "દીકરીના ઘેર જાઉં છું, દીકરીના ઘેર જાઉં છું, ખેતરમાં કામ કરવા જાઉં છું." તે જંગલ પછી માજીના મમ્મી એમ કીધું કે ત્યાં ધીમેથી આવજો, ત્યાં જંગલનું પ્રાણી બધું છે. કે ડોશી એમ કીધું, "હા હા, હું ધ્યાન રાખીશ." તે ડોશી તો હારવા માંડ્યા. પછી જંગલ તો આવવાનું લાગ્યું, તે આવી ગયું અને પછી વાઘનો અવાજ આવ્યો. તે તો અહીંયા સિંહ એક આવ્યું. તે માજી આમ તે ડોશીમાં આમ ઊભા ઊભા રહી ગયા. પછી ડોશીમાને એમ થયું કે આ તો સિંહ છે, મારે કઈ રીતે જાવું ખબર નથી, કઈ રીતે જવું હોય, દોડી રે તોય મારે વાર વાર પડે. તેને આ બીજું કાંક પ્રાણી આવે પાછી. તે ડોશી મારે એક આઈડિયા રહી. પછી એમ કીધું, દીકરી ઘેર ચાલે તે છોડા ખાવા દે, દાજી બજી ખાવા દે, પછી મને ખાજે. તે સિંહે એમ કીધું કે સારું સારું, જા, કાલ પાછી આવજે, નકર હું તને ખાઈ જાય. ડોશીમાં તો હાવલા મહિના. પછી એક વાઘ, એક ગોલો આવ્યું.
એક આખોલો આવ્યો, તેને ભઉ ભઉ એમ કરી ડોશીમાં એમ કીધું, દીકરીના ઘેર ચાલે તે ચોળી ખાવા દે, તાજી મજી ખાવા દે, પછી મને ખાજે. તે કોકે એમ કીધું, સારું સારું, જા, હું તને જવા દઉં, તું પાછી આવી આવજે, નકર હું તને ખાઈ જઈશ. ડોશીમાં તો હાલવા માંડ્યા અને એક વાઘ આવ્યો. ડોશીમાને એમ લાગ્યું કે આ તો વાઘ છે. તે એમ માજીએ એમ કીધું કે દી વાઉ વાઉ. માજીએ એમ કીધું કે દીકરીના ઘેર ચાલે તે ચોળી ખાવા દે, આજી મજી ખાવા દે, પછી મને ખાજે. તે એને કીધું કે સારું સારું, જા, પછી કાલ પાછી આવજે, નકર હું તને ખાઈ જાય. એ ડોશીમાં તો હાલવા માંડ્યા અને ઘર આવી ગયું. એમ કીધું, મામીએ એમ કીધું કે તમારે શું ખાવું છે? કે એમ કીધું કે મારે કાંઈ નથી ખાવું. અને કીધું કે સિંહ અને ઓલું કા સિંહ ને એવું વાઘ ને એવું બધું અમારી પાછળ આવ્યું હતું. અમે ઊભા રહી ગયા હતા. તે એમને એમ કીધું કે હું તને આની અંદર નાખી દઈશ, પછી હું ધીમેથી ધક્કો મારીશ અને તું ડટટિયા કરીશ અને પછી તને કોઈ નહીં ભાળે. તે ડોશી વાત તો દાંત કાઢ્યા. પછી કોકટિયામાં નાખી દીધા અને થોડું થોડું ચાલવા લાગ્યું. બાય. જવું હવે.
અહીંયા મારી વાર્તા પૂરી થાય છે એવું કહી દે.
મારી વાર્તા પૂરી થઈ ગઈ. જો.